અરે બેનીબા,
હા બેનબા,
રાજની અંદર પાણી આવ્યું તો કોઈને પૂછાશે બેની પાણી ના ભરાય,
હાથ પાડ કોકને.
એ માટે આપણે રાજમાં કોઈને પૂછવું જોઈએ. એ રાજમાં છે હાજર,
સન્ના હાજર, સન્ના હાજર, સન્ના હાજર, સન્ના હાજર. કોનું કામ છે? કોનું કામ છે?
એ કામ કોઈનું નથી.
તો
અમે ત્રણે બેનું છે ને રાજની અંદર પાણી ભરવા આવ્યું છે.
હા, તો ઘરે નળ નથી,
ઘરે નળ છે પણ એમાં પાણી આવતું નથી ને હરી હવા આવે છે.
હવા આવે છે, તો એનું શું કરશું?
હા,
હમું કરાવવાનું છે.
એ તો તમારે કહેવાય ને બાપુને.
એ તો અમારા બાપુને કહેશું અમે, હમું કરી દે.
અત્યારે અમે પાણી ભરી અને અહીંયા રાસ હોતે રમવાનું છે.
અમારા બાપુ હુતા છે, જો ખબર પડશે તો મને
ઓહો,
લે એ કે બાપુને ખબર
નોકરીથી કાઢી નાખે.
એ બાપુ હુતા તો ભલે ને હુતા,
તમે દેખાડો કરો ને એટલે બાપુને નીંદર,
આ ત્રણે બેનું ભેગું થયું છે તો થોડો ઘણો તો દેકારો થવાનો જ છે ને.
તો દેખાડા કર્યા વગર પાણી ભરી લેજો
બહુ નહીં કરી પણ થોડો ઘણો તો દેકારો થાય ને.
થોડો થોડો.
હા
અને તારે હોય રમવું છે,
અમારે ન રમાય, અમારા બાપુનું રજા નથી.
તો રજા લઈ આવો.
એ રજા તારે બાપુને લેવા જાવું પડે.
અરે બાપુની રજા લેવા જાવ તો મારા ભાંગી નાખે.
એ કાંઈ ભાંગે નહીં, બાપુને પ્રેમથી પૂછાય.
પૂછતા હું
હા, એકવાર પૂછતાય બાપુને,
ના ના, મારે હોય તો મારે રજા આપી દે.
એને કહેજે આપણા ગામની છોકરીઓ છે ને પાણી ભરવા આવ્યું છે ને ઘડીક રાસ રમવાની છે તો હું રાસ રમું એમ કે છે, એટલે રમવા દેશે.
મને ખબર હોય મારા બાપુની
એવે જાને એકલ મઠા પૂછ્યા ને હવે
નો જવા દે.
હવે પૂછતા જા.
એ બાપુ, બાપુ, બાપુ હુતા છે, તમે પાણી ભરી લો.
એવું છે?
હા,
કાંઈ વાંધો નહીં, અમે ત્રણે બેનું પાણી ભરવીને ઘડીક રાસ લેવી ને ત્યાં લગન તો એક બાજુ બાપુની બાજુમાં હેઠે લપ્પાને બેસી જા.
બહુ સારું.
હા
બહુ અવાજ ન કરતા.
હા, બેસી જા હેઠો આવે. હા, તો અમારો રૂવાપરી રામા મંડળ એમ કહેવાય કે રામદેવ મહારાજનું આખ્યાન આજે રમવા પધાર્યું હોય આપણા લતાની અંદર, અને રમતા રમતા પઢિયા રાજાની પણ હારી સુધી પહોંચ્યા હોય. બેઠેલા ભાઈઓ બહેનોને, માતાઓને, વડીલોને એટલું કહેવાનો ભાવ હોય ક્યાં જે કાંઈ રૂપિયા થાય, જે કાંઈ ફાળો થાય, જે કાંઈ ધર્માજો થાય, એક તમારો લેખે જવાનું છે. તો જ્યાં તમને મોજ આવે ને આ વ્રજતા રહેજો અને દાન કરતા રહેજો. હા, એ જે કાંઈ રૂપિયા આપણા બાજુમાં રૂવાપરી રામા મંડળ છે જ્યાં જ રહેવાનું છે. હા. એ આવી રૂડીને રડી આમણી અને હરિયાળી ને તાડ તાડ એ પણ ચારણ ચારણ હવે ગીર હવે નથી છોડવી. અરે એ તારા બહુને પાછા વાળ, એ પણ ચારણ ચારણ હમ ગીર હવે નથી છોડવી. અરે એ આ તારા માલ ઢોર પાછા પાછા
ઈએ તો આજ તારું ગોકુળિયું અમને ગમતું નથી અને વાલા જમાના લાગે ખારી ઝેર. એ પણ કર્યા હમારા વાલા હરે જોને વેર રે. અરે રે તમે સિદ્ધને કારણ જોને શ્યામળા જોને શ્યામળા.
એ જગદંબા માતુ જોગણી અને જપીએ તમારો જા એ માડી અખંડ અખંડ એ આયુના દીવડા બળે હો. અરે મારી પ્રગટો આપો યા.
જ્યારે પઢિયા રાજાના મેલમાં પનહારી પાણીના બેડા ભરતી હોય અને જ્યારે જમના કિનારે સરોવર સલકી રહ્યા હોય તો એ સરખી સાહેલડીની મોજ હોય પણ કેવી. એ અરે ધબકારો છે રે મારા દિલનો રે ધબકાર, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકાર, એ તન રે જોઈને મારો રુદિયો રાજી થાય. એ એ એ એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકાર, ધબકારો છે રે મારા દિલનો રે ધબકાર, રે જોઈને મારો રુદિયો રાજી થાય, એ વાલા તન રે જોઈને મારો રુદિયો રાજી થાય.
જન્મ જન્મ હું તો તમને માગું. ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, તન રે જોઈને મારો હૃદય રાજી થતો.